તો આપણે ગોપી તળાવ મંદિરે પહોંચી જવા. આ બોર્ડ મારેલ છે ગોપી તળાવ પ્રવેશ દ્વાર મંદિર, અને આ પાસે દેખાય ગોપી તળાવ છે. કોઈ ખાતું નહીં. હા, અમે મમરા અમે મમરા લઈને આવ્યા, મમરા તો કોઈ ખાતું નથી. નટ લાગશો, છોકરા ખાશે.
ને અંદર ને અંદર
એ એ એટલે
ચારી હારી તો કોરમાં
એટલે હું એ અરે માટલા પણ આવું ખાઈ ખાઈને ધાપ્યો. હવે ના ખાય, ના ખાય એટલે રેવા જો. યશ ખાશે, આ માટલો ખાશે, આ માટલો રહ્યો ને.
એ શું ખાયા હું
આ જો કને આ આ શું એનો ઇતિહાસ ખબર તમને? આ શું કામ આવે? હા, નાવા માટે. તો આ શેનો બને? હા,
तो उस स्थल के दर्शन कीजिए, कान गोपी को झूला झुलाइए।
રાધાજીનું મંદિર હતું ને હવે આગળ જશે, ખબર નહીં આગળ નાના નાના મંદિર તો બહુ વધારે છે, પણ બધા મંદિર અમે દર્શન કરવા રહેતા નહીં, કેમ કે આપણે ઘણું બધું મોડું થયેલું છે.
गोपेश्वर महादेव मंदिर इस तरफ है। कहते हैं कि गोपेश्वर महादेव जी के सामने कदम का वृक्ष था, जहाँ पे कान गोपी ने रासलीला रचाई थी।
એટલે આપણે જે મેન મેન મંદિર છે ત્યાં દર્શન કર્યા.
समय समय बलवान है, नहीं पुरुष बलवान। काबे अर्जुन लूटियो, वही धनुष वही बाण। कहा जाता है कि जब काबा लोगों ने अर्जुन को लूटा था, तब इस जगह पर अर्जुन अपना गांडीव धनुष नहीं उठा पाए थे।
ગોપી ઘાટ તલાવ જો અહીં થઈ અને ગોપીઓ નાવા હતી. જો આ ફેસ વોશ, દેશી ફેસ વોશ છે, જેને અહીં કને આવે ને ગોપી તળાવે તો આ ફેસ વોશ જરૂર લઈ જાજો. અમે તો લીધું નથી, પણ એ કહે છે કે હારામાં હારી વસ્તુ હોય કને હારી મળે છે. તો જો કેટલી બધી જે જગ્યાએ તમે જોશો ને ત્યાં આ જ વસ્તુ જોવા તમને મળશે. અને એકના એકના કોંડી એ પડે ને પેલો એસ પડે ને. હજુ અહીં જનાવર કેટલા બધા બેઠા છે.
ના, પુલની પેલી સાઈડ જવા માટે હોડિયાનું ઇસ્તેમાલ કરતા, એટલે હવે પુલ બની ગયો એટલે હોડિયા બધા એમને પડ્યા હતા રે. તાકો અહીં તો પાણી એ નહીં તો પડ્યા હોડિયા. તાકો પાણી એ હુકી ગયું એટલે બધું બહુ સંખ્યામાં છે હોડિયા.
ખૂબ બધા છે.
એવું નહીં કે બધા નાના જ છે આ સાઈડ. તાકો આ બધા મોટી સાઈઝ છે. તાકો ચો મોટા મોટા હોડિયા છે, હેવી સાઈઝ ના. યસ, બેઠો બેઠો જોવેરો. તાકો હોડિયા
આર્મી કન હોય તિરંગો જોતો છે.
જો થોડો થોડો બ્રિજ આપણને દેખાવા મળ્યો અહીંયાથી. તાકો જો બે થાંભલા દેખાય રહે, દેખાય થોડો થોડો સામને સામને દેખાવા મળ્યો છે. હવે આપણે ત્યાં જવાનું છે, ત્યાં જઈને સરસ મજાના વીડિયો બનાવશું. હે
હે?
વિમાન ક્રેશ થઈ ગયું, ચા શું તો
તો આપણે જગ્યાએ પહોંચી જાય ને હવે લશ્કરીમાંથી ઉતરીને સરસ મજાના વિડીયા બનાવીએ અને હેસ જો બોડી ગાડી ગાડી તા કરો બારે.
જો આપણે બ્રિજમાં થઈ જશે અને આ એ બ્રિજ છે જ્યાં આઈકન પબ્લિક બધા રીલ બનાવે છે અને રીલ બનાવવાનું બી ચાલુ જ છે. તો આપણે બી રીલ બનાવવાની છે, ફોટા પાડવાના છે. આ ખબર નહીં ચશ્મા કોના હતા, લક્ઝરીમાં હતા, એના બુશ મારીને લાયા છે ચશ્મા. તમારા છે. હું તો એવું જ કહેતી હતી કે કોકના ચશ્મા છે, ફોટા પાડીને પાછા મેલ દેવાના છે, પણ ચશ્મા ના ભાઈ મળી જશે એટલે આપણે એમના ચશ્મા લાવી દીધા છે. તો કેવો મસ્ત નજારો છે જો ચારે બાજુ.
તો ત્યાં આગળ પુલ માથે આપણે ફોટા ને વિડીયા બનાવી નાખ્યા અને હવે આપણે આવી ગયા બેટ દ્વારકામાં. તો હવે આપણે અહીંયા ફરવાનું છે બધે, તો તમને બતાવું અહીંયા શું શું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. ના હળવે હળવે. કૌરવ પાંડવોના શાંતિદૂત બન્યા હતા કૃષ્ણ ભગવાન, એનું આ ચિત્ર છે સરસ મજાનું. દુશાસન દ્વારા દ્રૌપદીનું ચીરહરણ. આમાં દુશાસન દ્રૌપદીનું ચીરહરણ કરે છે અને આ બાજુ કૃષ્ણ ભગવાન ચીર પૂરે છે અને આ બેઠા એ બધા પાંડવો છે. ભીષ્મ પિતામહ બાણસૈયા પર, આ છે ભીષ્મ પિતામહ જે બાણસૈયા પર છે. અર્જુનના બાણ મારેલા છે આ બધા.
આપણે એક જ્યોતિર્લિંગ તો કાલ જવાનું છે, એક જ્યોતિર્લિંગ તો કાલ જવાનું છે.
અમને પહેલા કીધું કે ટ્રાફિક નહીં તો અમે લઈને ના આવત.
તો આપણે બેટ દ્વારકાથી પરત થયા અને અહીં કને રૂક્ષ્મણી માતાનું મંદિર છે, ત્યાં અંદરથી અલાઉડ નહીં કેમેરો, એટલે અંદરથી આપણે લીધો નહીં શૂટિંગ. અને હવે આપણે જવાનું છે જમવા, કેમ કે રોટલા ખાઈને હવે ઘરે ભેગું થવાનું છે, કારણ કે આ તો બહુ મોજ કરી, બહુ ફર્યા અને હવે જવાનું છે જમવા. બહુ ભૂખ લાગી, હવે તો બોલાતું પણ નહીં, એટલે ચલો હવે પેલા જમવા જવાનું, ખાવાનું ચાર હાથમાં આવે.
તો ફાઇનલી મિત્રો, આપણે બધી જગ્યાએ ફરી અને આ નાઇટ આપણે લક્ઝરીમાં કાઢીને હવે આ કને હાંતલપુર આપણે ચા પીવા રોકાણા છે. તો બધા એ બધા ચા મેલે છે અને આપણે આ બધા દાંતન કાઢવા. અને જો આ બધા બધી સુવિધા છે, તો કોઈ પાણી પીવાને, કોઈ બ્રશ કરવાને ભર્યા છે. તો આપણે ચા પી અને હવે જવાનું છે ડાયરેક્ટ ભાભર. ભાભર થોડી ખરીદી કરી અને પછી જવાનું છે ઘરે. તો વિડીયોમાંથી બન્યા રહેજો. ચા પીવાનું બાકી છે. આ બધા પેસેન્જર છે.